એક્ટિનાઇડ શ્રેણી. તો વિદ્યાર્થી મિત્રો, એક્ટિનાઇડ શ્રેણીની અંદર આપણે તેની ઇલેક્ટ્રોનીય રચના અને તેની ઓક્સિડેશન અવસ્થાની વાત કરીશું. તો એની ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થા નીચે પ્રમાણે જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી સામે મેં એક્ટિનોઇડ શ્રેણીના તત્વો મૂક્યા છે. એક્ટિનોઇડ શ્રેણીના તત્વોની ઇલેક્ટ્રોનીય રચનાની અંદર 89થી લઈને 103 સુધીના તત્વોનો સમાવેશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ કે દરેકની અંદર 7s જે છે તે દરેકની અંદર કોમન જોવા મળે છે. આ બધા જ તત્વોને એક્ટિનોઇડ તત્વો તરીકે ઓળખવામાં આવે છે. અને તેની ઓક્સિડેશન અવસ્થાની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તેની ઓક્સિડેશન અવસ્થાની અંદર એકદમ વિવિધતા જોવા મળે છે. +3 ઓક્સિડેશન અવસ્થા તો લગભગ દરેકની અંદર કોમન જોવા મળે છે, પરંતુ તેના સિવાય વચ્ચેના તત્વોની અંદર ખૂબ જ વિવિધતાસભર ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. તો આપણે આ કોષ્ટકની અંદર તમે જુઓ છો કે થેલિયમથી લઈને એનપી સુધીના, TH થી લઈને એનપી સુધીના જે તત્વો છે એ તત્વોની ઇલેક્ટ્રોનીય રચના અન્ય તત્વો કરતા થોડી અનિયમિત છે. આ જે ચાર તત્વો છે તેની ઇલેક્ટ્રોનીય રચના તમે જુઓ તો બીજા બધા તત્વોની સાપેક્ષે થોડી અનિયમિતતા અહીં રહેલી જોવા મળે છે. તેવી જ રીતે સીએમ થી લઈને વિદ્યાર્થી મિત્રો એલઆર સુધીના જે તત્વો છે, એટલે કે છેલ્લું સુધીનું તત્વો, એની અંદર 4f કક્ષક અર્ધપૂર્ણ ભરાયેલી જોવા મળે છે અને છેલ્લે પૂર્ણ ભરાય છે અને સ્થાયીતા પ્રાપ્ત કરે છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની વિશિષ્ટતા ધરાવતી ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. તો આ પ્રથમ તત્વ, ત્યાર પછીના તત્વોની વાત કરીએ તો તમે નીચેના તત્વોમાં પણ ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થા જોઈ શકો છો. તો તે આ પ્રકારની જોવા મળે છે. છેક છેલ્લા સુધીના તત્વો જે છે તેની આ પ્રકારની ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે. હવે વાત કરીએ તેની સામાન્ય ઇલેક્ટ્રોનીય રચનાની. સામાન્ય ઇલેક્ટ્રોનીય રચના જે હોય તેની વાત કરીએ તો તે દરેકની અંદર તમે જોયું આરએન કોમન હતું, ત્યાર પછી 5f જે હતું એ 0થી લઈને 14 સુધી. તેવી જ રીતે 6d જે હોય છે એ વધારે નથી, ફક્ત 0થી લઈને 2 સુધીના તત્વો છે. એવી જ રીતે 7s2 બધાની અંદર કોમન જોવા મળે છે. તો આ પ્રકારની આ ઇલેક્ટ્રોનીય રચના એ એક્ટિનોઇડ શ્રેણીની અંદર જોવા મળે છે. અહીં વિશેષતા એ વસ્તુની છે કે એક્ટિનોઇડ શ્રેણીની અંદર બધા જ તત્વો રેડિયો સક્રિય છે.
આમ વિદ્યાર્થી મિત્રો, આની ઇલેક્ટ્રોનીય રચના અને ઓક્સિડેશન અવસ્થાની અંદર વિવિધતા રહેલી હોય છે. એક્ટેનોઇડ્સની લેન્થેનોઇડ્સ સાથેની સરખામણી, એટલે કે એક્ટેનોઇડ શ્રેણીની અંદર આવેલા તત્વોની લેન્થેનોઇડ શ્રેણીની અંદર આવેલા તત્વો સાથે સરખામણી, કઈ રીતે સમાનતા ધરાવે છે અને કઈ રીતે તે બંને વચ્ચે તફાવત રહેલો છે એ બાબતોએ આપણે તેમની સરખામણી કરવાની છે. તો સૌથી પહેલા તેમના દેખાવની વાત કરીએ તો જે એક્ટેનોઇડ તત્વો છે તે દેખાવે લગભગ ચાંદી જેવા જોવા મળે છે, જ્યારે લેન્થેનોઇડ તત્વોની અંદર એવો ચાંદી જેવો ચળકાટ જોવા મળતો નથી. લેન્થેનોઇડ કરતા એક્ટેનોઇડ જે હોય છે તેની ધાત્વીય ત્રિજ્યામાં વધુ અનિયમિતતા જોવા મળે છે, તેથી એક્ટેનોઇડ્સના બંધારણમાં પણ વિવિધતા જોવા મળે છે. પ્રથમ મુદ્દો, એક્ટિનોઇડ્સની ત્રિજ્યામાં લેન્થેનોઇડ કરતા વધુ અનિયમિતતા જોવા મળે છે અને તેના કારણે જ એક્ટિનોઇડ્સનો જે દેખાવ હોય છે તે ચાંદી જેવો જોવા મળે છે. હવે લેન્થેનોઇડ અને એક્ટિનોઇડની કક્ષાઓની વાત કરીએ તો લેન્થેનોઇડ શ્રેણીની કરતા એક્ટિનોઇડ શ્રેણીની જે બાહ્યતમ કક્ષા હોય છે તે પરમાણુ કેન્દ્રથી વધુ દૂર હોય છે. એક્ટિનોઇડ શ્રેણીની તત્વોની બાહ્યતમ કક્ષા વધુ દૂર હોય છે, તેથી ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, એક્ટેનોઇડની અંદર જે ઇલેક્ટ્રોન દૂર થવો જોઈએ તે લેન્થેનોઇડ કરતા પ્રમાણમાં સરળતાથી દૂર થાય છે અને તેના કારણે જ વિદ્યાર્થી મિત્રો, જે લેન્થેનોઇડની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય છે તે એક્ટેનોઇડ કરતા એક્ટેનોઇડની અંદર આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પ્રમાણમાં ઓછું અને લેન્થેનોઇડની અંદર આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પ્રમાણમાં ઊંચું જોવા મળે છે. તેથી એક્ટેનોઇડ તત્વો જે છે, આપણે એસી તરીકે દર્શાવીએ, એક્ટેનોઇડ તત્વોની આયનીકરણ એન્થાલ્પી ઓછી જોવા મળે છે.
આ એક મુખ્ય તફાવત છે, એક તો તેમના ત્રિજ્યાનો અને તેમની આયનીકરણ એન્થાલ્પીનો. એના પછી વાત કરીએ તેમની ઓક્સિડેશન અવસ્થાની, તો બધા જ લેન્થેનોઇડ તત્વો જે હોય છે વિદ્યાર્થી મિત્રો, એ લેન્થેનમ તત્વોની ઓક્સિડેશન અવસ્થા +3 જોવા મળે છે, જ્યારે એક્ટિનોઇડ તત્વો છે તેમની ઓક્સિડેશન અવસ્થા +2થી લઈને +6 સુધીની જોવા મળે છે. આમ ઓક્સિડેશન અવસ્થામાં તફાવત છે. બીજી વસ્તુ, લેન્થેનોઇડ તત્વોની અંદર ફક્ત એક જ તત્વ, લેન્થેનોઇડ તત્વોમાંથી ફક્ત એક જ તત્વ પ્રોમિથિયમ રેડિયો સક્રિય છે, જ્યારે એક્ટેનોઇડ શ્રેણીની અંદર આવેલા બધા જ તત્વો એ રેડિયો સક્રિયતાનો ગુણધર્મ ધરાવે છે. આમ અગત્યની વાત એવી છે કે મુખ્ય 3-4 મુદ્દા ઉપર લેન્થેનોઇડ શ્રેણી અને એક્ટેનોઇડ શ્રેણી વચ્ચે તફાવત રહેલો હોય છે.